જાને વો કેસે લોગ ધ જિનકો પ્યાર કો પ્યાર મિલા. તમને થતું હશે કે આ શું છે, આ ગીત તો છે. પણ મિત્રો, hahacar પિક્ચરની વાત કરવી છે. જ્યારે તમે આ ગીત સાંભળશો ને ત્યારે તમને ખરેખર સમજાશે નહીં કે હસવું કે રડવું. હા મિત્રો, ગુજરાતી ફિલ્મનો કોમેડીનો ડોઝ, એક લાર્જ એક્સ્ટ્રા ડોઝ અને ભાઈ ગીત જે છે કે આપણા બધાને બહુ ગમ્યા હતા કે 5 વાગે ને પગ મારા ધ્રુવ જેવું ગીત લાવનારી મૂવીઝ ભાઈ, આપણે મોજ કરાવનારી અને એકદમ હસાવવાળી મૂવીઝ કે ભાઈ જો ફિલ્મ તમારે જોવા જાવી હોય તો ભાઈ મગજને થોડું ઘરે મૂકીને આવવાનું, રિફ્રેશ ને રિચાર્જ થવા માટે જે ફિલ્મ તમારે જોવી પડે એવી ફિલ્મ છે hahacar. ડાયરેક્ટર પ્રતિકસિંહ ચાવડા ને ડાયરેક્શન કરેલું જોરદાર કોમેડી ફિલ્મ કે જે ખરેખર જોવાની આપને એમાં મજા આવે. Mayur Chauhanનો જે રોલ છે ભાઈ, હા એક નંબરનો રોલ છે ને કોમેડી છે એનું ભાઈ, એની એક્ટિંગ તો આપણે ભાઈ છેલ્લો દિવસથી ચાલુ કરીને લાસ્ટ સુધી એની એક્ટિંગમાં તો આપણે કંઈ કમી આવતી જ નથી. એવા Mayur Chauhanની સાથે Hemang Shah અને મયંક ગઢવી ભાઈ કોમેડીનો ડોઝ આપે છે. ત્રણ મિત્રો જે ભેગા થાય છે અને રચાય છે એક દારૂ પીવાઈ જાય છે અને દારૂની મોજમાં તેમનાથી ભાઈ થઈ જાય છે એક મર્ડર. અને ખરેખર એ મર્ડર હોય છે કે શું હોય છે તમને, અને તેના કારણે દારૂ પીવાના કારણે ત્રણેય દોસ્તારથી શું ભૂલું થઈ જાય છે અને ભાઈ ભૂલ થઈ ગયા પછી જે મર્ડર થઈ જાય છે તો એ મર્ડરને કેમ ઢાંકવું અને જે નેચરલ કોમેડીનો જે ઓવરડોઝ તેમાંથી નીકળે છે. અને ભાઈ લાસ્ટમાં જ્યારે મેં જે પેલું ગીત ગાયું ને કે જાને વો કેસે લોગ ધ જિનકે પ્યાર કો પ્યાર, એ જ્યારે ગીત વાગશે ને ત્યારે તમને યાર હસવું બી આવશે ને રડવું બી આવશે કે યાર આ સાલું શું થઈ ગયું, આ કેમ થઈ ગયું, શું કામ થયું. પણ ઓવરઓલ તમને ફિલ્મ જોવાની એટલી મજા આવશે કે તમે કોઈ બી ટેન્શન લઈને કે કંઈ બી લઈને ગયા છો, પણ જ્યારે આ ફિલ્મ જોશો એટલે તમને ખરેખર મોજ પડી જવાની છે અને ફિલ્મ જોઈને તમને સિરિયસલી મજા આવી જવાની છે. તમે રિફ્રેશ થઈને બહાર નીકળશો એ ગેરંટી છે. અને ફિલ્મ hahacarએ કોમેડીમાં રિયલી રિયલી hahacar મચાવ્યો છે. જો તમે ફિલ્મ ન જોઈ તો રિયલી આ ફિલ્મ તમારે જોવી જોઈએ. કોમેડીથી ભરપૂર ફિલ્મ છે. હા, સ્ટોરી તમને એવી બધી નહીં ગમે, પણ ફક્ત કોમેડી માટે જવું હોય, રિફ્રેશ થવું હોય તો ફિલ્મ ચોક્કસથી જોવી જોઈએ. તો હાય, તમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો અન્ય લોકોને શેર કરો. કંઈ ભૂલ થતું તો ભાઈ જ છું તમારો, કોમેન્ટ કરી નાખી, બિનદાસ સુધારો કરશે ને ભાઈ. તમે જ મારા ભાઈઓ છો યાર, સપોર્ટ કરો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો, વિડીયોને શેર કરી નાખો. મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના આપ સૌને ભારત માતા કી જય, વંદે માતરમ.